いいね。

બાજુ જ્યારે દેશમાં યુદ્ધનો માહોલ અને યુદ્ધ ચાલી રહ્યું હોય સરહદી વિસ્તાર અને ખાસ કરીને નારી શક્તિના હાથમાં જ્યારે આ દેશનો જે ભાગ છે દેવામાં આવ્યો હોય રક્ષાનો ભાગ દેવામાં આવ્યો હોય ત્યારે સોફિયા કૃષિ કર્નલ છે જે ખૂબ લડાઈ અને ખૂબ હેરિયર થી અને દેશ માટે જે કર્યું છે એને આજે પણ હિન્દુસ્તાન આખું ગર્વ છે પણ એક બાજુ જ્યારે ભારતીય જનતા પાર્ટીના મધ્યપ્રદેશના મિનિસ્ટર એને આંતકવાદી આંતકવાદી સાથે સરકાવે છે ક્યાં સુધી તમે દેશની નારીનું અપમાન કરશો એક બાજુ તમારું સૂત્ર છે શક્તિનું નારી શક્તિનું એક બાજુ તમારા જ નેતાઓ તમારા જ મિનિસ્ટરો જ્યારે આવી નારીનું અને આ તો જાવાજ ઓફિસર છે આજે વિચાર કરો આવડા ઓફિસરનું અપમાન કરતા હોય તો સામાન્ય નારીનું શું છે દેશમાં ક્યાં આ ભારતીય જનતા પાર્ટી ક્યાં જઈને નારી શક્તિને લઈ જવા માંગે છે માટે આજે આનો આક્રોશ આખા ભારત દેશમાં છે અને જામનગર ખાતે આવા મિનિસ્ટરના વિરુદ્ધ નારા લગાડી એમના પોસ્ટર ઉપર તારી સહાય ફેંકી અને એનો વિરોધ કરી અને આવા મિનિસ્ટર ઉપર દેશ નો ગુનો લાગુ થવો જોઈએ અને એને ભારતીય જનતા પાર્ટી તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ એવી અમારી માંગણી છે